મિત્રો, લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ક્યાંક પક્ષના ઉમેદવારને લઈને મિત્રો લોકોમાં અત્યારે રોષ છે, ક્યાંક ટિકિટને લઈને તો ક્યાંક ઉમેદવારને લઈને પક્ષના નેતાઓ અને કાર્યકરો દ્વારા જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. દર વખતે મિત્રો જે કોંગ્રેસમાં દેખાતું હતું એ આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં પણ દેખાઈ રહ્યું છે અને ભાજપ ભારતીય જનતા પાર્ટીના પણ દરેક નેતાઓ માટે આશ્ચર્યજનક વાત છે. અમરેલી બેઠક પર મિત્રો ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને લઈને વિરોધ થઈ રહ્યો છે. અમરેલી બેઠક પર ભાજપે ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા અને કોંગ્રેસે મિત્રો જેનીબેન ઠુમ્મરને ચૂંટણી લડવા માટે ઉતાર્યા છે. ત્યારે bharat sutariya સામે આંતરિક વિરોધ એટલો ઉગ્ર બન્યો છે કે શનિવારે મિત્રો મોડી રાતે ભરત સુતરિયાને બદલવાની માંગણી કરનારા કાર્યકરો પર પક્ષના જ બીજા જૂથના કાર્યકરોએ હુમલો કર્યો હતો. અહીંયા આ ચૂંટણી છે લોહિયાળ બનવા જઈ રહી છે. અમરેલી બેઠક પર મિત્રો ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં ધારીના દેવળા ગામે પોસ્ટર પણ લાગ્યા હતા. અમરેલીમાં ઉમેદ બદલવા ઉમેદવાર બદલવાની માંગ સાથેના પોસ્ટર જોવા મળી રહ્યા છે. અહીંના ઉમેદવાર ભરત સુતરિયાને મિત્રો બદલવા માટે પોસ્ટર લાગ્યા છે. જોકે અહીં ભાજપ મિત્રો ડેમેજ કંટ્રોલની ભૂમિકામાં આવી ગઈ અને પક્ષે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને મિત્રો મિત્રો અમરેલી દોડાવ્યા હતા. આ વિવાદને લઈને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મિત્રો કહ્યું હતું કે અમરેલીમાં કોઈ વિરોધ નથી કે કોઈ રોષ પણ નથી, ઉમેદવાર bharat sutariya જ રહેશે, અહીંયા ઉમેદવાર બદલવામાં નહીં આવે એવી તેમણે સ્પષ્ટતા કરી હતી.